શું છે બાપા, તૈયાર થઈ ગયું કે નહીં થયું હજુ?
હો, અરે તૈયાર, કમ્પ્લીટ કમ્પ્લીટ.
લેડો તાન લઈ લેજો.
એ અરે બધો ભરેલો જ છે.
હા
અરે પોતે તો બીજું આવીને ભરી જાવ.
હવે તો હું આવીને ભરી ગયો. લેડો લઈ લેજો તાન,
લઈ લે ખેડી.
લઈ લે તમે.
અરે તું લઈ લે કે
એટલે લઈ લીધું હોય તો
એમ ચો પકડ.
તાન
આ તો હજાર રૂપિયાનું વસ્તુ છે તાન.
માથે કર લો. ગારો ગારો કર્યું આમ ચાલશે. બાલ બગડ્યું આમ જોવો તો ખરા હેઠાડ્યા. હા તો બરોબર. લેડો લુગડા નતું લુખવાનું. એ બાપા હું કહેતો હતો, આ ખુલ્લું લીધું તે ઉડી જાય તો.
હા હા, એ તો ઉડીને જાય તો ધધઈને પાછું લાવવાનું. હું કહું પેલા લેબડો છે ને એ કાંઈક ખૂણામાં બે જ છે.
હા હા
આરે જબક આરે જબક આવ્યો થાય આ બાજુમાં લ્યો.
ઈકણ
આપણે વકરો હારો થાય ને એને જોઈ જતું નહીં.
ત્યાં ઈકણ આપણે ઘરાકી વધારે આવવાની કોઈ
એ કાંઈક ગરાગી વધારે આવે તમે આરો કાયો થાય છે બાજુમાં લ્યો પેલો.
તમો આપણે ઈકણ રોજ બેસે ને ઈકણ બેસે એટલે બધા હીન જ નીકળે ને એટલે પી જવું આપણે ઈકણ.
હમ આજ તો જોજે આ કડક છે ને.
હા મેં ખારી આવે મને હોય ચડી જાય એવું થઈ ગયું.
આપે તો પીવાતું હોય છે. આપે તો મયા ફટકડી બટકડી બધું અંજીસર ને તાન આવું આપે તો ના પીવાનું હોય.
પેલી ગોળી પેલી ગોળી નહીં નાખતા પા. હા તે આટલા આ લેબડી કર ને તો પેલી
પેના કન ખૂણામજી યાર
ખૂણામાં નહીં જવું ચાલશે નહીં હોય કણ.
ઓય કન તડકો હન તો બેસ્યું
તે તો આતા શિયાળાના દાડો તડકો ના લાગે.
તે આટલા જોમાં બી
તાર હું આ લેબડી આવી જઈ આપડી.
લેબડી પેલો રહીશે બળે ને તે હોળી ગયો છે.
ઓહો અને કોઈ ક્યાં સોયલા બે નાખે
ઓહો, એરી આટલા સોયલા મેલ યા ઉતારી દીધું. આટલા મેલ દીધા જે વળી ના ભાગ.
થઈ ગયું.
ખરેખર આ જો કેવું છે, શાકભાજી વાળાને ઘેર ઘેર જવું પડે, દૂધ વાળાને ઘેર ઘેર જવું પડે. આ દારૂ આના દારૂ વાળાને ખાલી બેસી જ રહેવાનું, બધા હોમઈ આવું સારું ના કહેવાય.
પણ બધા આપણા ઈકણ આવી પી જાય. હા હારું જ કહેવાય ને તાર.
દારૂ કાઢવા વાળાને તો મોજે મોજ છે.
અરે આપણે તો કેવું, આપણે તો કહીએ કે ભાઈ જાત આવો એટલે કે પાલું હાલજુ શાકભાજી લેતા આવજે તો લેતા આવો આપણા ઓલે
હા, અરે યાદરો બેદરો બધું ફાડી આલે આ.
તાર. અને પેલા શાકભાજી વાળાને તો બેહી રહે, લેવા જઈએ ને બધું લઈને બેન આવતો હોય તો કશું કોઈ થતું નહીં, ખાલી જે વકરું થતું હોય એ જ થાય.
અને આપણે તો ઓય બેસી રહેવાનું, એરા હોમઈ આવ.
અને
પેલો શાકભાજી વાળો ઘેર આવે ને તોય કોઈ લેતું નહીં બાપા.
હા તે આટલું ના હોય બેચીએ આપણે જમાઈએ
આવું જમા એટલે
બે તાર.
હા આ મકોડા બકોડા ચરે ના હોય.
આ પાછા બેહી ગયા. અરે આ તો હોય ને હોય જ હોય ભાઈ, જાણે જોયા જાણે.
ના ચાલુ.
એય ઓય લે વેકો તારું
આ મારી મરજી તો.
પણ ભાઈ ઠેલે માં ખેતરમાં નાખ્યું પણ
હા તો ઠેલો નાખતા હોય તો બધું ભરી દેવાનું હોય તો તમારે ઠેલ્યો
હું ભર લેવાનું ઠેલે તમે વેકો ને ઠેલે હું ભરું?
તે તો તમારી ખેતરમાં આવતી હોય તો તમારે ભરી દેવાની. અમને તો અંતરજી મેક આવો મસ્ત.
આ તમે યાર આ બધું આવું હોય કઈ વેચશો નહીં, આ બધું ઠેલે માં ખેતરમાં નાખ્યું.
પીવું હોય તો પીજો, પણ આવા લબાડા ના કરશો.
અરે ના ના નહીં પીઓ નહીં પીઓ, મને કોણ બખાડો કરે, મને હેડવા દેવાથી.
આ હોય હેડો કીધા સોના મોના જોવા હોય આ ઠેલ્યો હોય નાખ. આ ઠેલ્યો અમારે ખેતરમાં બેસીએ છીએ તાન તમારી ખેતર પડતી હોય તો તમારે જઈ વેણી લેવાની.
અમે થોડી નાચીએ ઠેલ્યું.
અમે એવું કરીએ જે નાખતો એને જઈને કયો આપે ચોકી એક એક જઈને નાખો.
હા તાન બાપા અમે થોડી વરિયાળી નાખી દેવું, થોડું વધારે પેલું થાવ.
કોઈને તો બે ત્રણ ખોટાળાય. હું કહું ના તો અરે વહેલા વહેલા મગજ ખરાબ કરીને ગયો છે કોઈ કણ બહુ રીચ ચડાઈને તો ના તો પેલા ખૂણે જતા રહીએ.
હા ત્યાં તે ખૂણા જવું તે ખૂણા
ઉઠાય
પાલું લઈ લે.
આવા ને આવા છે તો કઈ હેડે આવું
પકડ થઈને જવું હોય
શોર્ટમાં.
શોર્ટમાં.
હો ઓ પીલે પીલે ઓ મારા રાજા પીલે દોડક
બાપા આઘાત કરો કે હું દોડા હોય ઢોળાઈ જાય બસ એટલે જાઉં
આરું ઠંડુ ઠંડુ મસ્ત હોય ફેલાણું.
હું કામ ઉતરાવો તા
એ ગોમમાં વેચાય ગોર ધોણા પૈને મારા ઓઢા.
એવું બધું ગાવ નહીં. આ માં પહેણવાનું હતું ને પહેણાવશે કે હેડો
કાલની પમદા બે ચાલ.
કાલે પમદા.
હો પેલો હવામાં વેલા વેલા આવી જાય ને મગજની પથારી ફેરવી નાખે.
હા તાર નહીં મગજમાં મગજ પેલું કમ્પ્લીટ આપણું મગજ કેવું હતું અને એ આ બધું બગાડી નાખ્યું.
તાન આ તો સારું થયું બુની થઈ ગઈ. પેલો વચમાં ડાયલો આવી ગયો ને ત્યાં દીધું એને.
અને હું કહેતો હતો આપણે ઈકન બેસતા હતા અમે બધા ઘરાક ઈકન થઈને જતા રહ્યો કે આ તો આયા નહીં આયા નહીં એમ કરી કઈ
હા ટંકી ફૂલ હન મેકથી જ આવું.
મેકથી આવશે નહીં તું બરોબર
હો તા ખબર જ નહીં પડતી યાર. તું આટલા દાડા ઈ કના અંગાત ફરે તાન તાન એટલી ખબર ના પડે.
તમારા અંગાત મને તો ખબર હતી કે આવું મેકથી ને બેકથી આવું
આ તો કુદરતી મેક કહેવાય.
એવું અપાવ.
આપણે બનાવેલી શોધ જ આપણે કરીએ નો નહીં મુએ કરીએ.
હા તમે કરી નહીં મને તો ખબર નથી.
આરો ધંધો અસલ જમી જાય ને એના જેવી તો મોટું દહીં ફેક્ટરી નાખવી દારૂની.
હા હાર હાર હાલ તો નાખી ભાઈ કોક જુઓ કોમ કોક ગરાક બરાક આવતું હોય.
ગરાક તો પેલું ટ્રેક્ટર આવે લાગે, પેલો હીરો ના હોય, પેલો કરશન કાળિયો જોમ્બો.
એ જે હોય આ બધે.
કશો વાંધો નહીં. વરિયાળી બધી ભાજી નાખી ને કોઈ.
પેલા દેખો
હા
આ રાતી રાતી ખપ્પો લઈને આવ્યો હતો ને, એ કઈ એવું થયેલું હોય.
શી ખબર તમ હું આવતા રે
પણ આખા ખેતરમાં.
મેઠા બા
આખા ખેતરમાં તો તો હો કરશન કાળિયા જોમ્બા મેશ.
ચમ યાર આજ આ કોણ આવતા રહ્યા? આ કોઈ ચમ આવતા રહ્યા આજ?
તું તો વરિયાળી પત્તો ચૂંટતો ચૂંટતો આવ્યો.
બધું ચૂંટવું પડે. મેકથી આવ્યો હોય કન
શક નહીં, હું નથી કહેતો, મેકથી જ આવું બધા.
હા
શેઠ્યા પેલા શેઠાવજી મેકાય
તો મેકથી જ આવો ને
પેલા શેઢાવતી નહીં શેડ એક કિલોમીટર મેકાતું છે.
એ તો ખબર નહીં મને તો પેલા શેઠાઈ મેકાતું હતું.
કેટલું જોવો,
હાલ દે કે જેટલું હોય એટલું.
જેટલા એટલા લાવો તા ને.
હાલ તો નહીં કશું ગુજામ.
હું મગજની પથારી.
હાલ ટ્રેક્ટર બંધ કરીને આવ્યો ખેતરમાં.
ટ્રેક્ટરનું ડીઝલ કાઢીને આવે તો લઈ લેવું,
ડીઝલ જ નહીં, ડીઝલ લેવા જવાનું.
પણ તારા શેઠને ચોકન ખબર પડવાની.
હા પણ ડીઝલ આજ લાવું પછી કાલ કાઢું તો ને.
એવું છે?
ઓહો
દે તો અળગાવા આલી જજે તાન, કશો વાંધો નહીં.
લઈ જજો તો તાર અમે પીવા આવીએ ત્યાં તમારે લઈ જવાનું હોય.
હા, આ
પૈસા રોકડા થઈ હોય પણ આપણે તો
રવા દે
હું રવા દે ફરો હેડો તો આપણે વાર ગયો આમાં બીજું તો હું
તાન
તાન વરી છે ને. આ તો આપણે તો પચાસ રૂપિયા મેં કાઢી લઈએ છીએ ને, એમ જોઈએ તો મફતમાં લઈ લેવાનું.
મફતમાં જ લેવાનું ને તાન.
તાન
ફરો હેડો ફટોફટ.
હા
એટલે બાપા ઢોળો તમે તો
અરે આ વધારે નમી ગયું.
હું વધારે નમી ગયું, તમે પી જ નહીં ગયા ને સોન મને.
ના ના,
આ ઝાડ બાર કરવા દે, કરવી પડે. હું કેવું મેઠા બા
તો તો આખું પાલું કર કે મારું પૈસા તારા આલવા.
પાલું સાહેબ મફત હાલતા હાલ કરી દઉં.
એવું તો મેકાળો
મસ્ત આવે મેઠા બા
મસ્ત જ હોય કે
કોક આવો હો બાપા બીજું ઘરાક ઓમ બોલો.
જલ્દી. હા, જલ્દી ભાઈ કરતી તું.
ભરો હેડો બીજું
એક જ હોય પેલા પચાસ રૂપિયા દે.
હમ
ડીઝલ નહીં લેવાનું. અરે ફટફટ હું હેડું.
હમ
બાપા આ તો આપણો ગોડા નહીં બનાવતું
એ તો જબ્બર કોમ લીધું ને ડાયા બનાવવાનું.
તાન નહીં કોઈ
હમ તું તો
લે મેરા બા ડીઝલ બીઝલ ના હોય કાલ લઈ જજો આવીને.
ડીઝલ તો લઈ જાવ, તારું
પૈસા રોકડા લેતા આવજો.
તારું ધંધો પેલી બેતે જઈને કશો.
હા એ તો જોઈએ કોણ હે હેડો કાલ આવી જજો કાલ બોલાઈ.
એ તો ટ્રેક્ટર પડ્યું છે તો બેટરી કાઢીને લઈ લ્યું, તને ખબર જ નહીં.
ભાઈ. આપણો તો થઈ જાય એટલું બેટરીથી ઊભું
ભાઈ બેટરી ઘરમાં અજવાળું કરવા થાય તોય ચોઈ
તાન નહીં ગોળો થઈ જાય ફટ લઈ ટીવી એ ચાલુ થઈ જાય
તાન ગોળ ટીવી બી બધું એકન લાઈન જોવું.
તો બરોબર. આટલે પિક્ચર બતાવી દેવાનું ને એક પીવરાવાનું, પિક્ચર બતાવવાનું પીવરાવાનું, આમ પૈસા લઈ લેવાના હો પણ પિક્ચર જોવાના.
તાન આપો અમે રાત આપે અમે રાતે આવીએ જ છીએ કે આપો ચોવીસ કલાક ધંધો ચાલુ જ હોય.
હા
આર્યો
કેટલું હોય અંદર ગામ હ કે પટી ગયું હો?
હજુ તો હા
સા આ પાવ અડધું તો ભૂઈ ઢોઈ નાખ્યું તમે.
એ પેલો કાળિયું પાડું આવ્યું તું તે બક બક કરતું હતું.
હા
હજી જો તે સારું કર્યું.
બેહવા તાણામ કોક આવશે.
કોક આવશે બોર બોરે પાછો નહીં ખોદ.
બાપા આ બધું કોક બોલતું તું નતું, બોલતું બોલતું આવતું તું
હમ બોલતું તો આપણે પેલા કન પેલા એક રહેતા હે કે.
એમ નહીં કે દઉં આમથી કોક આવતું નતું બોલતું બોલતું, પણ આવી નાચો જ શીખર.
હમ હા તમે જ ને પેન થઈને આમ થઈને આમ થઈને
આઈ આઈ ગયા લે
મેડબા
હો
આલજો તા પાલું એક
લોટો લઈ જા કે.
પુવાણી નહીં, એટલે પાલું તો પીવાનું ભરીને
પાલું આલ્યું.
હા એમ તો બરોબર.
એને એવું કીધું
પેલા કીધું પાલું હાલો,
હા લે આવો ભરિયા હેડો તા.
ભરિયાલે જ ખરા, પણ પેલા મણીલાલ ઢીલા કરો
હાલે હાલે પીવા તો દો પેલા.
પેલા. પણ અમે અમારે ગોરના તો જોવું કે ના જોવું
હાલે સીન આવી જાવ
તો ખા.
તો બાઇટિંગ માટે લાય.
એવું પાવ બાઇટિંગ જુઓ પાવ
ઓહો,
ચેટલું પીવાનું
એક જ પાલું.
બે એક જ લા તમે પચાસ રૂપિયા
હમ હાલે પીવા દો.
આ ઓઇલ કી આ અમારે ખાવા થાય છે હવે.
આમાં બાઇટિંગ લાવ્યો
તારું બાઇટિંગ જા દે કે ઘાસતેલનો ભાવ પૂછવા લેખા.
બે ખાઈએ હમણાં મોડા.
હવ
મેં કડક ખાધો.
તારું મોઢું હું ઉતરી જેલી કરી જેવું કર્યું
તાર પીતા નહીં પોમ પટલે પીજો
તો પાડો રેખતો હોય ને મ્યા
એવું કરે નહીં કોઈ.
તાન
કાલ આલે પૈસા આલ્યા,
લે ખાઈ જો તમારા બાઇટિંગ
એ હું મગજની પથારી ફેવરી યાર.
કાલ આલે
અરે યાર જેટલા એટલા કાલ આલુ કાલ આલુ કાલ મરી ગયા તો રાતે એવું ખબર.
મરી ગયા તો છે.
એક મેલો મોઢા ઉપર તો જીઓ હતી તું.
હું જઉં તાણ
આમ પૈસા
પૈસા કાલ નહીં આલું ને કાલ નહીં આલું ને તો પમદાર ઘેર આવ્યો વર રાખજે.
પૈસા કીધું કા કાલ આલ્યો ભેગા. કાલે એક પાલો પી ગયો, હોની આલી ગયો.
એ તો એ મારો કોઈ જાણ નહીં.
તો બરોબર.
કાલ નહીં આલું ને તો પમદાર તાર ઘેર આવ્યો ખબર તો હોય ને. પચા પૈસા કોઈ મારા નહીં રાખતું.
હાલ દે આવી જાઉં ગમે લઈ
ગમે ને તો તારા જેવા તો હતર આવું
કાંઈ
કે અમે તો કીધું
તો તમે તો આના કહેવાય ધંધો અમારો હન
હા લેડો જલ્દી જોબ આવ કોક બીજું અમારે આવા ઘરે.
અમારો એ જેટલા આવતા અમારે તમારે જેવું નહીં નવરા બેસી રહીએ.
આવજો તાણ.
હા એ તો આવશું જોજો તો પડી ના રે પા નકર પટી જાઓ.
ના પડી ગઈ એમ તો.
આ પેલા બાજ રાયડો જોજે મેં ભૂંડ છું.
અત્યારે ડોલતા ડોલતા હેડે એક પાલામ તો
આ તો પેલા ગટરમાં પડ્યો રે તો ભૂંડ ગારા મોમથી મોમથી આમ નિહાળો તો એ રીતના તું જો ને તો આ વાર ને પેલી વાર કરે.
હાજી ગયા. હમ
હા
એવું જ કરે ને તને જોવો જ કરે ઓમ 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 પેલા હાપના પટે ઓમ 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 જોઈ.
એ તો હા ઓમ અજગર જતો હોય એમ.
હા એ જ ના. હા એ અજગર તાન અજગર જેવું જ લાગતું તું પાહું.
મગર હે કરે
નહીં નહીં લાકડું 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 એ
મગર હે લાકડો હે.
નહીં નહીં મગર એ
લાકડો હે, જા દે બધું. હું કહું આ તો ઘડીક વાર ટાઈમ પાસ કરીને જ છે આવું બધું.
હા કયો તાણા તો આપણે દાળો જાય ને જાય ને પાવ.
આ તો એમની તો આપણે બે જણા આજના વગર બેસી રહીએ તો ચોકન ટાઈમ જાય.
તે ના હોય તો કોક લેતા આવીએ આપણે જોવા માટે.
હું લાવવું
કોક આમ ટીવી બીવી મેલ દઈએ એટલે જોઈ રહ્યું ટાઈમ જતો રહે.
તે પેલું તડકા ચાર્જિંગ થાય ને રિયલ આવીએ તાનું
હા તો બરોબર.
કશું વાંધો નહીં. હજી જોઈએ જ નહીં, સેટિંગ કરીએ તો
હું હજી હોય એકંદી જોઈએ કેટલી કમાણી આવે પછી વાત.
કમાણી આજની તો ચાર પાંચ હજાર રૂપિયા ચોઈ જઈ નહીં. હજુ તો
ભાઈ તમે પેલું તો હજાર રૂપિયાનું આવે અને ટીવી તો આપણે પડીએ.
હજુ તો ઘેર પેલો માટલો દાળનો ભરેલો પડે. હું
હા એ તો કાલ
અરે વચમાં કબે પેલો ઉંદેડો પી ગયો તો દાળું
ઓવા નહીં કેવું થતું તું ઓમ ઓમ કરતું
આ કતો કતો દરમાં જવાની જગ્યા ચોકન જોઈએ છે.
શીખા ચોકન જ્યો તો પછી તો હું તો હુઈ તો બાપા ઊંધેડો પછી
અરે ઉંદેડો તો જો તો આવડતો આવડતો ચોકન જોઈએ છે.
એ તો હું તમામ પૂછ્યું હાલ
બલાડીનો હાય પડ્યો તો
પણ બલાડી નો હમ પડે તો બલાડી ન પડી હતી.
એરો બલાડીનો હાય પડ્યો તો પીધા છે તો બધા રાજા થઈ જાય.
એ સાચી વાત ભાઈ નહીં.
તાણ તું જો તો આમ ઊંધો હેડ, તાણ પૂંછડી ઉપર ઓમ હેડ, તાણ બે હાથે ઓમ હેડન ઓમ હેડન ઓમ હેડન એક્શન મારી મારીને હેડ.
ઊંધો હેડતો તો એ હોય જબર એક્શનમાં આવતું છે તામ મને ઉઠાડાય ના તા.
તાણ અને કાલ તો દીધું તો જોવું તો હું તો વાહો જેલો
હા ચોકન જ્યાદા વાહો.
વાભર કે મારી વાત તો ભર.
હા હા
અને ભૂંડ ત્રણ ચાર ભૂંડ હતો અને આપણે તમાકુ ગોદી નાખે ને તો એ કણ.
હા ઓવા
અને હું તો જેલો પોહાણ પોહાણ તો પહોંચી જ ગયો.
હા
અને એને તો એક માર્ગું ગોદવાનું ચાલુ કરેલું ને આખું ચારો શાપ કરી નાખ્યો.
એવું અને તમે પહાડ ઉભા રહેલા જોઈને
અરે પોહાણ ઊભો રહ્યો નતો, ઉપર બેસી ગયો તો.
ભૂંડ પર.
ઓવો ઢીબન ઢીબા ફરી વળ્યો અને મને તો કગરવા માંડ્યો.
હા ભૂંડ કકડવા માંડ્યો તમને.
ઓવો ઓવો અને કગરવા માંડ્યો ને તે હું માફ કરવા ગયો ને એટલામાં સપનું જ આખું તૂટી ગયું.
હા હા આ સપનું જોતા હતા એમ કહો કે તાર હું હું તો કહું આ ચુગલું આ તો હાલ જોવા જતો ઈકન તમાકુ ગોદ ના સીધી
તા તું એ હું સાચું માનો? એટલે એટલે સપનામાં કહું
સપનું કહેવાનું પેલા.
પેલા ના કહેવાય.
હા એટલે બેહો ને તમે એક તો ઘરાક આવતો નહીં.
તા હું ઊભો રહ્યો હું
હા
હું કહું આ વાયકન સોયલે બેઠા ને ઠંડી વાય.
હા કે કદી આ પડીને થોડું પી લ્યો કે.
આ તો ના પીવાય, ફેફડો ફેફસો બધો ખલાસ થઈ જાય. આ તો પીવાવાળા બધા ગોડા, આવું પી પીને તો ચેટલાય મરી ગયા.
હા તે મરી જાય તો પીતા નહીં રે. આપણે સારું ખોટું આપણે ધંધો નહીં થતો
તે રે પણ આપણો ધંધો થાય પણ યા આ તો હોભરતા હોય ને કે આવી શીખ ના લે ને બંધ થઈ જાય.
તે બંધ જ થઈ જાય ને તારે. તમે તો કીધું થોડું પી લે એટલે
પણ આપણે તો ના પીવાય યાર. મેં ગોળીઓ બોળીઓ બધું અંજીસન ને બંજીસન મારેલો હોય, કેટલી દવાઓ મેં નાખી હોય. તાને તો આજ નાખ્યું હોય કાલ કાઢ નાખશે નહીં.
એ સાચી વાત નહીં.
તાણ આ તો અઠવાડિયે ન ગાઓ.
હા તે ચોકન જવું હોય ઠંડીની વાત
ઠંડી વાય ના જ પેલ બાજુ તડકે જઈએ થોડા
એ બાદ જવું કોમ જવું
તડકે જઈએ ને
ચીમ પણ ઓમ કે ઓમ ઓમ જવું
તારો ભા ઓમ હેડ બધું લઈ લે એમ નહીં.
યા પાલું તો મારું આ માર તો ગળું જ આવો.
હા